લાખો નિરાશાઓ વચ્ચે એક અમર આશા છુપાયેલી છે. આજકાલના સમયમાં ખેડૂતોના એટલા બધા પ્રશ્નો છે, સરકારની નીતિઓ અલગ અલગ રહી છે, પરંતુ ખેડૂતોને હજુ સુધી એનો લાભ મળ્યો નથી. આ લાખો નિરાશા વચ્ચે જે અમર આશાની આપણે વાત કરતા હોઈએ ને, ત્યારે એવા પણ ખેડૂતો છે કે જેમને આ જ ટેકનોલોજીથી અહીંયા જ આ જ વિસ્તારમાં, એટલે આપણા વચ્ચે રહી અને એક પ્રગતિ કરી છે. એવા જ એક પ્રગતિશીલ ખેડૂત, ઠાકોર સમાજના એક યુવાન, આપણે એને તરવરતા યુવાન ચોક્કસ કહી શકીએ, કારણ કે ખેતીમાં આમનું યોગદાન નોંધપાત્ર છે. ગુજરાત સરકારથી માંડીને ભારત સરકારના જે અઢીસો પ્રગતિશીલ ખેડૂતો હતા એમાં પણ એમનો સમાવેશ આ સરકારે કર્યો છે. મોદી સાહેબ સાથે પણ આમની વન ટુ વન મિટિંગ થઈ છે. ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આમને એવોર્ડો આપીને નવાજ્યા છે. એટલે ઓલ ઓવર દેશમાં જે પ્રગતિશીલ ખેડૂતોની જ્યારે નામના વાત થતી હોય ત્યારે ચોક્કસ એક નામ ઉડીને આંખે વળગે છે અને નામ છે કવરજીભાઈ વાધણીયા. કવરજીભાઈ ઠાકોર યુવાન છે અને ખેતી થકી એમની પ્રગતિ બહુ અસરકારક રીતે ખેડૂતોમાં એમની જગ્યાએ જોવા મળે છે. તો આજે આપણી સાથે છે કવરજીભાઈ. કવરજીભાઈ નમસ્તે, સ્વાગત છે આપનું.
નમસ્તે.
આપના જોડે કેટલી જમીન છે?
મારી જોડે મારી માલિકીની તો સોળ સત્તર વીઘા જમીન જ છે, પણ હું ભાડા પેટે જમીન પણ લઈ રહ્યો છું અને મારી પોતાની જમીનમાં મળી અને પરિવાર સાથે ખેતી કરું છું.
હમ અચ્છા, શું ખેતી કરો છો?
ખેતીમાં પહેલાં તો મારા પપ્પાને બધાએ ચીલા ચાલુ ખેતી કરતા, રાયડું, એરંડા, બાજરી એવું બધું ખેતી કરતા હતા. પણ અમે જ્યારથી આ શાકભાજીની શરૂઆત કરી, શાકભાજીમાં સિઝન વાઇઝના તમામ ક્રોપ કરું છું અને બધા જ પાક જે આપ જોઈ શકો છો એ રીતે કે બે બે ત્રણ ત્રણ પાક સાથે કર્યા છે.
હમ કવરજીભાઈ, એવું તો આપે શું કર્યું? કારણ કે જમીન અમારા જોડે પણ છે, અમારા ઘણા બધા ખેડૂત મિત્રોને પણ આનાથી પણ વધુ મોટી જમીન છે, પરંતુ નામના પૈસા એ આપના જેટલા ના આવ્યા, એટલે આપે એવું તો અંદર શું અહીંયા એક જાદુ કર્યો છે એ જણાવો દર્શક મિત્રોને.
જાદુ તો એ જ છે કે જે આપણા વડવાઓ એક સાથે પોત પોત ધોન ભેગા વાવતા હતા, એ જ મેં કર્યું છે.
હમ
એ જ સિસ્ટમને પાછી લાવી છે કે જે એ પણ ગાય આધારિત ખેતી કરતા હતા આપણા વડવાઓ પણ, અને આપણે કેમિકલને વધારે પડતા ખર્ચાના કારણે આપણે નફામાં બેનિફિટ ઓછું રહેતું હતું.
હા, ઓછો રહેતો
જે આપણે કેમિકલના ખર્ચા બંધ કરી અને આ ગ્રો કવર જેવી સિસ્ટમો અપનાવી, ટપક ને મલ્ચિંગનો ઉપયોગ કર્યો.
કે આપના જોડે સોળ વીઘા જમીનમાંથી આપ કઈ કઈ ખેતી કરો છો?
સોળ વીઘા જમીનમાં ખાસ કરીને તો જો અમારા મેન ક્રોપ તો બટાકા છે.
હમ
બટાકા ડુંગળી અને પહેલાં એક મહિનાની ખેતી ડુંગળી કરીએ, પછી બટાકા કરીએ છીએ, પછી ટેટી અને તરબૂચ હોય, ટેટી અને રીંગણ હોય, અથવા તો ટેટી અને મરચાં હોય. એ રીતે અમે ત્રણ ત્રણ ચોળી અને મરચાં હોય, ત્રણ ત્રણ ચાર ચાર પાક સાથે કરીએ છીએ.
એટલે બાર મહિનામાં તમે ત્રણ ચાર પાક આરામથી લઈ શકો છો?
અને હા, અમે ખેતીને ખેતી માનતા જ નથી. હું ખેતીને બિઝનેસ માનું છું, ખેતીને ધંધો માનું છું અને ધરતી માતાને મા માનું છું.
અચ્છા અચ્છા અચ્છા. હમ
એ રીતે મારી આવક દિવસે દિવસે વધતી ગઈ છે.
કવરજીભાઈ, આમ અમારો ઉદ્દેશ્ય ખેડૂત પ્રગતિ કરે એવો હોય છે.
હું ખરેખર ખોટી કોઈ જગ્યાએ એવી રીતે ભલામણ અથવા એના દ્વારા કોઈ વિડીયો હું બનાવવા જતો નથી. આપના વિશે નામ તો સાંભળ્યું હતું, પરંતુ મારા વિસ્તારના જ છો એટલે છેલ્લા બે ત્રણ દિવસથી હું આપની ખેતી જોઈ અને આજે વિડીયો બનાવવા માટે થોડીક મને પ્રેરણા મળી છે. હવે અત્યારે સમજાવો કે અત્યારે કઈ ખેતી આપ કરી રહ્યા છો? આ શેના ગ્રો કવર છે?
પહેલાં તો હું તમારો આભાર માનું છું કે આપના માધ્યમથી મારા ગુજરાતના ખેડૂતોને પ્રેરણા મળશે, મારી ખેતી પણ જોશે અને મારા જેવા ઘણા ખેડૂતો છે, મારો જે કોન્સેપ્ટ છે ગામડે ગામડે કન્વર્તી બને, એ કોન્સેપ્ટને તમે આગળ ફોલો કરી રહ્યા છો તો આપનો આભારી છું. જો આ દાખલા તરીકે આપણે આજે આ ત્રણ પાકની વાત કરીએ તો મેં આજ જ્યાં ટપકનો ભેદ નીકળતો હતો એ આ જગ્યા ઉપર મેં કોબીજ લગાવ્યું છે અને જે પાક ઉનાળે થાય એ પાકને અંદર કવરમાં પેક કર્યો છે.
હમ અચ્છા. હમ
હવે આ જો, હા, અને કેવા પાક કર્યા છે કે આ ચોળી છે જે ઉનાળે થઈ શકે એ મેં આ કવરના લીધે અંદર કરી છે, એને ઠંડી ના લાગે એટલા માટે, રોગ જીવાત કોઈ હેરાન ના કરે.
અચ્છા, આ મલ્ચિંગ કરેલું છે આપે. હમ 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 એટલે જે આગોતરી સિઝન, પહેલી જ સિઝન છે, તમે લઈ લેશો.
ઓફ સિઝન, હા, જે લોકો માર્કેટમાં જ્યારે બીજા ખેડૂતો આ ચોળી ત્રીજા મહિનામાં વાવતા હોય છે તો મારી ચોળી એ ટાઈમે માર્કેટમાં હશે, વેચાવામાં ચાલુ હશે, તો સો રૂપિયા કિલોના ભાવ હશે.
હમ અચ્છા. હમ
અને બીજું કે આ મરચા છે, જે મરચા એ એને નાઇટ્રોજનની બહુ જરૂર પડતી હોય છે, તો આ કઠોળ પાક છે નાઇટ્રોજનને પૂરો કરશે.
હમ હમ અચ્છા, એટલે ખાતર પણ ઓછું જોવશે.
હા, નાઇટ્રોજન ફિક્સિંગનું કામ થશે, મરચાને ગરમી વધુ ના લાગે એના માટે બાજુમાં ચોળી વાયેલી છે, તો પિસ્તાળીસ ડિગ્રી તાપમાનમાં પણ મારું મરચું હલ્દી હશે.
હમ હા, એટલે વાતાવરણ પણ બરાબર.
બીજા આ ભેદ નીકળતો તો એ પાણી વેડફાતું હતું, એમાં મેં કોબીજની ખેતી કરી છે.
બરાબર.
મારું કોબીજ પચાસ હજાર રૂપિયા મેં લગાયા છે, કદાચ પાંચ રૂપિયા જશે તો પણ પચાસ હજાર ગુણ્યા પાંચ કરશું તો એક લાખ પચીસ હજાર રૂપિયાની કોબીજ થશે.
હમ આપણે એવું ચોક્કસ કહી શકીએ કે તમે જૂની પરંપરાઓની સાથે સાથે આધુનિકતા પણ અપનાવી છે.
આ વાતને હું મારા સમાજમાં ઘણીવાર કહેતો હોઉં છું કે તમે વારે ઘડીએ છ મહિને છ મહિને કપડાની પેટર્ન બદલતા હોય છો, છ મહિને વાળની પેટર્ન બદલતા હોય છો, તો ખેતીની પેટર્ન કેમ બદલતા નથી?
અચ્છા. હમ હા. હમ
અને તમારે સુખી થવું હોય તો આ બધાની સાથે સાથે સમય સાથે તમે ખેતીની પેટર્ન પણ બદલવી પડશે. ચીલા ચાલુ ખેતીને છોડી અને જો આજે આ ટપક છે, હવે છોડને માત્ર ભેજની જરૂર છે, તો એક જ ટપકની અંદર આ એક બે ત્રણ પાક સાથે થઈ રહ્યા છે.
હા ચોક હમ હા ચોક્કસ.
જો તમે આ ટપકની અંદર છાણિયું ખાતર દસ વર્ષ ચાલે છે તો ઘણી બધી જમીન પણ આ જો જમીન પડી છે એમને એમ જ, અને છતાં પણ મારો પાક મસ્ત થાય છે.
હમ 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 હમ
એટલે આ રીતે પરંપરાગત ખેતી છોડી સમય સાથે ચાલી અને તમે ખેતી કરશો તો સો ટકા આપણી આવક બમણી થઈ શકે.
હમ હમ કવરજીભાઈ, પરિવારમાં આમ ખેતીનો ઘણો બધો એક પ્રશ્ન હોય છે કે ભાઈ પહેલું આપણે મજૂરી, મજૂર આપણને પોસાતા નથી.
હા, રાઈટ
બીજું દવાઓ અને કેમિકલો અને ખાતરો એ પણ એટલા બધા વધી ગયા છે, મોંઘા થઈ ગયા છે.
રાઈટ, મોંઘા થઈ ગયા છે.
હવે આનાથી ચોક્કસ કે ભાઈ નિંદામણનો પ્રશ્ન સોલ્વ થાય છે,
નિંદામણ અને દવાના ખર્ચા પણ ઘટે છે આમાં સો ટકા.
દવાના ખર્ચા ઘટે છે.
સો એક મહિના પૂરતું કશું જ કોઈ ખર્ચો કરવાનો નથી.
અચ્છા, ખેતીમાં પરિવાર કેટલો ઉપયોગી થાય છે?
જો શહેરની અંદર શહેરના લોકો પત્નીને ફેમિલી પાર્ટનર કહેતા હોય છે અને આપણે ગામડામાં આપણે એને બિઝનેસ પાર્ટનર કહીએ છીએ.
અચ્છા અચ્છા.
ફેમિલી પાર્ટનર તો છે જ, એટલે પરિવારનો પૂરેપૂરો સપોર્ટ હોય જ છે.
<laughs> હમ
અને જો નર નારીનું એક મતું હોય તો કોઈ વાતે અડચણ આવતી નથી.
હમ અચ્છા.
તો મારે તો ભગવાન એક દીકરી પણ આપી છે, બે દીકરા છે, બે દીકરાને પુત્ર વધુ છે.
હમ
અમે પાંચે પાંચ જણા બધા જ એક્ટિવ છે, બધા જ એમ કે ખેતીમાં સવારેથી નવ દસ વાગ્યા સુધી ખેતરમાં રચ્યા પચ્યા જ રહેતા હોય છે અને પરિવારનો પૂરેપૂરો મને સપોર્ટ છે, ખરેખર ખૂબ સપોર્ટ છે.
હમ હમ એવું છે.
હમ
અચ્છા, બેનનું આમ બેનને ખેતી પણ સંભાળવાની, પશુપાલન છે કે નહીં આપના?
હા છે, પશુપાલન પણ છે.
એ પણ સંભાળવાનું, એટલે આમ તો સવિશેષ એમને વધારે જવાબદારી આવી પડતી હશે.
હા, એ તો પણ કહેવત છે ને કે દરેક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે. એ ભલે દીકરીના રૂપમાં હોય, પત્નીના રૂપમાં હોય કે માના રૂપમાં હોય, એક મહિલા અગ્રેસર હોય તો જ આપણી પુરુષો આગળ સફળ થતા હોય છે.
હમ
હા,
સાચી વાત છે. હવે નવી સિસ્ટમની જો આપણે ખેતી તમે કરો છો, સરકાર પણ બહુ સપોર્ટ આપે છે આપને, ભારત સરકાર તરફથી પણ એવોર્ડો મળ્યા છે, ગુજરાત સરકાર તરફથી પણ એવોર્ડો મળ્યા છે.
હેલ્પ કરી રહી છે. હા હા હા,
આ બધું મળવાથી એના પછી ખેતીમાં કંઈક બદલાવ આવ્યો છે તમારા?
સો ટકા. હા, જો પહેલાં તો મારી જગ્યાએ ઘણી જગ્યાએ નાણાં ભેટીમાં તકલીફ પડતી હતી, ઘણી બધી એમ કે તકલીફ પડતી હતી, પણ આજે સરકારની જે યોજનાઓથી મારે આ મલ્ચિંગ, ટપક જે કંઈ લેવું હોય એ હું આગળથી મને અરજી કરી નાખતો હોઉં છું અને સમયસર મને સબસિડી મારા ખાતામાં અકાઉન્ટમાં જમા થઈ જતી હોય છે.
હા
ગાયના ભરણ પોષણમાં મને સબસિડી મળી છે, ટપકમાં બધી જગ્યાએ. જો હમણાં સરકારે એક મોટી હેલ્પ મને કરી છે, જે બાર લાખનું ડ્રોન પેકેજ એ મને સરકારે ભેટમાં આપેલું કહી શકાય કે મારી પુત્ર વધુને ડ્રોન દીદીના નામે મળેલું છે.
હા હમ
મેં માત્ર સત્તર હજાર રૂપિયા ભર્યા છે. બાર લાખનું ડ્રોન વસાવવું ખેડૂત માટે અસંભવ છે, ક્યારે ના વસાઈ શકે.
અસર. હા,
એ મેં મારા સપને વિચાર્યું પણ નહોતું કે મારા ખેતરમાં ડ્રોનથી નીમ ઓઇલનો સ્પ્રે થશે, ડ્રોનથી છાશનો સ્પ્રે થશે. આ સરકારે મને ફ્રીમાં કરી બતાવ્યું.
એટલે એ કોણ ચલાવે છે ડ્રોન?
એ મારી દીકરાની વહુ ચલાવે છે, જે એ અમારા સમાજની અંદર બહુ રૂઢિચુસ્ત રિવાજો હતા, જે ઘૂંઘટ પ્રથા હતી.
દીકરાની વહુ ચલાવે છે. હમ હમ
અને મારા સમાજની અંદર જોવા જઈએ તો મહિલાઓને ટ્રેક્ટર પણ નહીં આવડતા હોય.
નથી આવડતો.
તો હું સૌભાગ્ય કહી શકાય મારું કે મારા દીકરાની વહુ એ ડ્રોન પાયલોટ છે. હા,
સરસ સરસ. આ આવા બધા ઠાકોર સમાજમાં ખરેખર આ બધા કિસ્સાઓ, આ હું સાચું બોલું તો ઠાકોર સમાજ ખેતીમાં એટલી બધી પ્રગતિ નથી જે આપની છે એટલી નથી.
નથી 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 પાંચ ટકા.
હા હા. તો આપ પેલા આ થકી ઠાકોર સમાજને કેટલો પ્રયત્ન કરો છો ક્યાંક ખેતીમાં આગળ આવવા માટેનો?
દરેક દરેક લોકો સમાજના ઋણી હોય છે, ભલે એ ગમે તે સમાજ હોય, દરેક સમાજના ઋણી રહેવું પડતું હોય, કારણ કે આપણે સમાજે મોટા કર્યા હોય, સમાજે આપણને સમાજને આપણે હેલ્પ કરતી હોય છે.
હમ સાચું. હમ
પણ હું તો મારી અઢારે આલમને મદદ કરવા તૈયાર છું.
હમ
અઢારે આલમની અંદર એમાં વિશેષ મારા સમાજને વધારે ધ્યાન આપતો હોય છું. પણ સમાજ હજુ ક્યાંક ને ક્યાંક ઊંઘમાં છે. સમાજ હજુ પણ ક્યાંક ને ક્યાંક કુરિવાજોમાં શિક્ષણનો અભાવ છે.
હજુ ઉંમર. હમ
જે મારો કોન્સેપ્ટ હતો કે મારા સમાજ જાગે, પણ એ એનો સદુપયોગ મારા પટેલ સમાજના યુવાનો પૂરેપૂરો એનો લાભ લઈ રહ્યા છે. વધારેમાં વધારે મારી ખેતીને પટેલ સમાજે બહુ એક્સેપ્ટ કરી છે અને ખરેખર લાખણી બેલ્ટમાં જઉં તો મારો એમ કે બહુ આગતા સ્વાગતા સાથે આ સમાજ મને બહુ ફોલો કરી રહ્યો છે.
હમ કવરજી, એવું હોય છે, સારી વાત અને સાચી વાત દરેકે સ્વીકારવી જોઈએ, પછી કોઈ પણ સમાજનો હોય.
હા, હા, શ્યોર શ્યોર શ્યોર.
આપણાથી એક નાનું બાળક જો સારું કરતું હોય ને તો ખરેખર એને બિરદાવવું જોઈએ.
તો હા, હું પણ સ્વીકારવા તૈયાર છું.
હવે કવરજીભાઈ, એક વસ્તુ મને જણાવો કે આપ શાકભાજીના ખેતીમાં વધુ પૈસા છે કે આપણે ચીલા ચાલુ જે ધાન્ય પાકોની ખેતીમાં?
હા, જો સાહેબ, સિઝન વાઇઝ અને સમયસર જો આ રીતે ઓફ સિઝનના ક્રોપ કરવામાં આવે તો શાકભાજી જેવા પૈસા શ્યામય નથી.
હમ હમ
કારણ કે જો ચોળી છે, આ તમે આ જોઈ રહ્યા છો, જે ચોળી ચૈતર મહિનામાં ચાલુ થશે, માર્ચના અડધી માર્ચે સોથી ઉપરના ભાવ હશે કિલાના ભાવ.
અચ્છા, હા, કિલોના.
હા, અને જે પછી લોકો વાવતા હોય એમને વીસ પચીસ રૂપિયા કિલો ભાવ મળતા હોય છે.
અચ્છા.
હવે અમારો કોન્સેપ્ટ એક જ હોય છે કે અમારે વીઘામાંથી સો મણ ચોળી થાય તો બે લાખ રૂપિયા આવી જતા હોય છે.
હમ હમ
એટલે બસ એ જ કોન્સેપ્ટને અમે આગળ વધારી રહ્યા છીએ.
કેમિકલ આપ કેટલું નાખો છો?
એ ના, સાચામાં સાચું, આજે જો હાલની તારીખમાં લાઈવ તમે પણ જોઈ શકો છો કે જે એ માઇકોરાજા છે, એ બેક્ટેરિયા છે ને મૂળના વિકાસ માટે થડમાં ડ્રિન્ચિંગ થઈ રહ્યું છે.
સાચું બોલજો, ભગવાનને માથે લઈને. હા, અચ્છા અચ્છા.
હા, જે મૂળ બહાર પાણી જે છે એના માટે બહાર ડ્રિન્ચિંગ થઈ રહ્યું છે.
હમ
હાલની તારીખમાં અમારે એક દોઢ મહિના સુધી કોઈ પ્રકારનું કેમિકલ નાખવામાં આવતું જ નથી.
શાકભાજી કેમિકલ વગર થતી નથી, તો ખાવી ક્યારે જોઈએ?
જો જે સિઝન વાઇઝ તમે શાકભાજી ખાશો ને, શિયાળે પાકતા પાક શિયાળે ખાશો તો કોઈ નુકસાન નહીં આવવાનું.
હમ
કોઈ હાલ જો ફુલાવર કોબીજમાં કોઈ તમે જોઈ પેલો ફુલાવર કોઈ આમ, કારણ કે હું તો જ્યારે ત્યારે વિડીયામાં બોલતો હોઉં છું કે લોકો કરતાં અમને અમારા પશુ વધારે વાલા હોય છે, એટલે એ પાંદડા અમારા પશુ નાખવાના હોય છે, એટલે અમે કેમિકલ નથી નાખતા.
હા હા. હમ અચ્છા.
હા, અને જે સિઝન વાઇઝ શાકભાજી હોય એમાં કોઈ કેમિકલ આવતું નથી. જે અમુક લોકો વિડીયા બનાવીને ફેલાવટ કરે કે ભાઈ તરબૂચને ઇન્જેક્શન મારવાનું આવે છે, આને આમ કરવાનું આવે છે, એ એ બધું જ હું એમની મેન્ટાલિટી ખરાબ છે માનું છું.
હમ ના, એ તો નથી આવતું, એ તો નથી આવતું,
એવું કોઈ ખેડૂત કરતા જ નથી હોતા.
ના નથી કરતું. દર્શક મિત્રો, સાથે સાથે એ પણ જણાવતો જઉં કે સાચી ઓર્ગેનિક વસ્તુ કઈ તમારા વિસ્તારમાં, તમારા સિઝનમાં, જે સિઝનમાં તમારા વિસ્તારમાં જે ફળ, ફ્રૂટ ને શાકભાજી મળે એ સંપૂર્ણ તમારા માટે ફાયદાકારક છે. એટલે જો તમારા વિસ્તારમાં આંબળા પાકતા હોય, તમારા વિસ્તારમાં જામફળ પાકતા હોય કે તમારા વિસ્તારમાં લીંબોળી પાકતી હોય, તમારા વિસ્તારમાં કોબીજ થતું હોય તો એ કોબીજ એવાકાડોના સબ્જી અથવા ચાઇનીઝ કેબેજથી એ આગળ હશે.
હા, સો ટકા.
તમારે ત્યાં જે ફ્લાવર થાય છે એ ફ્લાવર બ્રોકલી કરતાં આગળ હશે. એટલે આપણા વિસ્તારમાં જે થતું હોય ને અને એ સિઝનમાં થતું હોય.
પણ અને અને એનાથી જો એ લઈ તમે કરશો તો તમારા વિસ્તારનો ખેડૂત આત્મનિર્ભર બનશે, તમારા વિસ્તારનો ખેડૂત સુખી બનશે.
હમ હમ
તો હું તો દરેક અમારા જે લોકો એમને વિનંતી કરું છું કે તમારા વિસ્તારમાં જે પાકતું હોય એ જ ખાઓ. અને એક અમારો કોન્સેપ્ટ છે કે હવે ફેમિલી ડૉક્ટર નહીં રાખો ચાલશે, ફેમિલી ફાર્મર રાખો. એક ખેડૂત એવો નક્કી કરો કે જે ખેડૂત તમને સિઝન વાઇઝ શાકભાજી ઘરે બેઠા આપી શકે.
ફેમિલી ફાર્મર. હા,
સાહેબ, ખેડૂતનું પણ ગુજરાન ચાલશે અને તમારું સ્વસ્થ જળવાશે. આ કોન્સેપ્ટને આગળ લઈ જાવ સારું.
બરાબર. બીજું મન સરવાળે તમે ધાન્ય પાકો પણ કરો છો?
ના, ધાન્ય પાકો હું બાજરી ખાવા પૂરતી કરું છું અને ઘઉં પણ ખાવા પૂરતા જ કરું છું, વધારે નથી કરતો.
વધારે નથી.
હા, ના, ઓર્ગોનિક પેલા પ્લોટમાં બે વીઘા સો ટકા ઓર્ગોનિક છે, જે હા એ ઓર્ગોનિક જ રાખું છું.
ઓર્ગેનિક કેટલું કરો છો આમાંથી? સો ટકા ઓર્ગેનિક. અત્યારે ખેતીમાં શું શું તકલીફ રહી જાય છે જે તમારી દ્રષ્ટિએ?
તકલીફ એટલે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતને વેચાણમાં તકલીફ પડતી હોય છે અને જેના વેચાણના પૂરતા ભાવ ના મળતા હોય જે અમુક જગ્યાએ સરકાર પણ અમુક જગ્યાએ શું કરે છે ખબર છે?
હમ હમ
મગફળી જ્યારે શરૂઆત થાય ત્યારે ટેકાના ભાવની જાહેરાત કરે છે, પણ એનું લેવાનું ચાલુ કરે બે મહિના પછી, એટલે એ દિવસે માલ ખેડૂત પાસે હોતો જ નથી.
બે મહિના પછી
એ બીજા લોકો બસ વેપારીઓ કમા.
વેપારીઓ કમાય, વેપારીઓ.
એટલે સરકારને મારા એટલી વિનંતી હોય છે કે ભાઈ ટેકાના ભાવ તમે બહુ સારા આપો છો, પણ શરૂઆતમાં આપી દો. ખેડૂતને કેવું હોય કે બટાકા વેચી અને એને મગફળીને વાવવાની હોય છે, તો એ પૈસા ક્યાંથી લાવે મગફળી વાવવાના?
બરાબર.
તમે અને બટાકા, હા, તો મગફળી તમે દિવાળી પછી જ્યારે બટાકા વાવતા મગફળી લેવાનું ચાલુ કરતા હોય તો ખેડૂત, હા હા, તો ખેડૂત બટાકા શેના પૈસે વાવે?
હા, અથવા મગફળી વેચી અને સીધા એને બટાકા વાવવાના હોય. હમ એના પાછા બે મહિના પછી એ પૈસા આપે.
એ એ થોડું હાર્ડ જલ્દી કરે તો ખેડૂત બહુ સારું રહે.
હા, એટલે એ થોડીક પ્રોસેસ જલ્દી કરાવવાની. હમ એક બીજી વસ્તુ મારે પૂછવી છે, અહીંયા આપનું નામ આટલું બધું બન્યું એના પછી કેટલા લોકો મુલાકાતે આવે છે?
હા, રોજના સો લોકો મુલાકાતે આવતા હોય છે અને અલગ અલગ વિસ્તારના બસો બસો કિલોમીટરથી આવી રહ્યા છે.
અચ્છા.
એમાં મને બોટાદ ને એ વિસ્તાર બહુ પ્રેમ કર્યો છે. આ બાજુ સુઈ ગામથી ખેડૂતો આવી રહ્યા છે.
હમ
આજે રવિવાર છે, આજ રોજના સો એક ખેડૂતો મુલાકાતે હોય છે, પાંચસો ફોન રિસીવ કરવાના હોય છે.
હમ અચ્છા.
અને જે લોકોએ મને ખેડૂતોએ પ્રેમ કર્યો છે, હું તો ભગવાનને પ્રાર્થના કરું કે એ પ્રેમ જળવાઈ રહે.
હમ
મારા લીધે જે ખેડૂતો ખેતી કરે છે એમને ખૂબ સારો નફો મળે. બસ આજ મારો કોન્સેપ્ટ છે, દરેક યુવાનો કન્વર્જી બને એવા પ્રયત્ન કરી રહ્યો છું.
આજે આજે તમે હવે ખેડૂતના ખેડૂત જ રહ્યા છો કે વેપારી બન્યા છો?
ના, એ જ જો તમે આજે એ જ ખેડૂત તો ખેડૂત જ છું હું.
ના,
જે ખેડૂત જ રહેવું છે મારે, બીજું કોઈ બનવું નથી.
બીજું બનવું નહીં.
ના, નથી બનવું.
કનવરજીભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર, આપ અમારા કાર્યક્રમમાં સાચી માહિતી આપી.
Thank you, thank you, thank you. સો ટકા, સો ટકા.
દર્શક મિત્રો, મારા ગામના બાજુમાં જ છે. આમ શનિ રવિ હું થોડા બે દિવસ સર્ચ પણ આમનું કર્યું છે, ફાર્મની મુલાકાત લીધી છે અને સંપૂર્ણ સત્ય, ખેડૂતોના જે પ્રશ્નો ઘણા બધા છે, પરંતુ જે આમાં જે સારો ખેડૂત પ્રગતિ કરે છે એનું પણ આપણે ક્યાંક વારી ઘડીએ ખેડૂતના જ રોદણા રોવાના કે ભાવ નથી મળતું, એના કરતાં ક્યાંક આપણામાં જે ઉણપ છે તે સુધારવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ.
Sure, sure.
આવા મિત્રોની સલાહ સૂચન પણ આપણે લેવી જોઈએ. દર્શક મિત્રો, જે જે પ્રશ્નો ખેડૂતોના હોય એ આપ લખીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.